નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા સૌના પ્રિય Gujarati comedy એક્ટર હરિભા એટલે કે SB Hindustani હરિભા વિશે. હરિભાની લાઈફસ્ટાઈલ, કાર કલેક્શન, કમાણી અને તેમની ફેમિલી, બધી જ વાત આજે એક જ વિડીયોમાં જાણીશું. સૌથી પહેલાં વાત કરીએ હરિભાના રિયલ નામ વિશે. હરિભાનું સાચું નામ છે દશરથસિંહ દરબાર, પણ દોસ્તો, આખું ગુજરાત તેમને પ્રેમથી હરિભા નામે ઓળખે છે. હરિભાનો જન્મ થયો હતો પાટણ જિલ્લાના વામૈયા ગામમાં અને હરિભા એક ખેડૂત પરિવારમાંથી આવે છે. તેમના પિતાનું નામ છે કપૂરબા દરબાર અને માતાનું નામ છે પ્રેમીબા દરબાર. તેમને એક ભાઈ પણ છે, જે હંમેશા હરિભાના સાથમાં રહે છે. હવે વાત કરીએ હરિભાની સોશિયલ મીડિયા સફર વિશે. હરિભાનું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે SB Hindustani અને હાલ ચેનલ પર છે 27 લાખથી વધુ સબસ્ક્રાઇબર. દરરોજ SB Hindustani ચેનલ પર નવો વિડીયો આવે છે. હરિભાના વિડીયોઝ મુખ્યત્વે કોમેડી પર આધારિત હોય છે અને તેમની સિમ્પલ બોલવાની શૈલી લોકોના દિલ જીતી લે છે. એટલા માટે જ આજે હરિભાની ફેન ફોલોવિંગ લાખોમાં પહોંચી ગઈ છે. હવે વાત કરીએ હરિભાની કાર અને બાઇક કલેક્શન વિશે. હરિભા પાસે છે એક બ્લેક કલરની સ્કોર્પિયો કાર અને સાથે છે એક વ્હાઇટ કલરનું R15 bike, જેનો ઉપયોગ તેઓ પોતાના શૂટિંગ કે પ્રવાસ માટે કરે છે. હવે સૌથી ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન, હરિભા એક મહિનામાં કેટલા રૂપિયા કમાય છે? તો દોસ્તો, માહિતી મુજબ SB Hindustani ચેનલની આવક છે અંદાજે 40થી 50 લાખ રૂપિયાથી વધુ પ્રતિ મહિના. હવે આપ કહો, તમારું શું કહેવું છે? હરિભા એક મહિનામાં કેટલા કમાતા હશે તે કોમેન્ટમાં જરૂર લખજો. જો તમે પણ હરિભાના ફેન હો તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી રોજ નવા ગુજરાતી સેલિબ્રિટી લાઈફસ્ટાઈલ વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળશે. તો દોસ્તો, મળીએ આગળના વિડીયોમાં એક નવી કહાની સાથે, એક નવા ગુજરાતી સ્ટાર સાથે.